નમસ્કાર મિત્રો મિત્રો અમદાવાદ મહાનગરપાલિકા એએમસી દ્વારા એક ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. તો મિત્રો, વિડીયો શરૂ કર્યાના પહેલાં જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓન કરી લેજો, જેથી આવી લેટેસ્ટ ભરતીની માહિતી તમને આ ચેનલ ઉપરથી મળતી રહેશે. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એએમસી દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં જુનિયર ક્લાર્કની છસો ને બાર જેટલી જગ્યાઓ માટેની આ ભરતી છે, જેના માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે. છેલ્લી તારીખ છે પંદર ચાર બે હજાર ચોવીસ અને ઓફિશિયલ વેબસાઇટ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, Ahmedabad city dot government dot in official any website છે. વધુ માહિતી જોઈએ તો શૈક્ષણિક લાયકાત જે છે એ સ્નાતકના અંતિમ વર્ષમાં ઉમેદવારો પણ અરજી કરવા પાત્ર છે, એટલે કે તમે કોલેજ કરતા હોય ને છેલ્લા વર્ષમાં હોય તો પણ એપ્લાય કરી શકો છો અને કોમ્પ્યુટર બેઝિક નોલેજ તમારી પાસે હોવું જોઈએ. ઉંમર મર્યાદા જે છે અઢાર વર્ષથી તેત્રીસ વર્ષની મર્યાદા આપવામાં આવી છે. એમાં પણ નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળવાપાત્ર રહેશે. અરજી માટેની જે ફી છે એ સામાન્ય જનરલ કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે પાંચસો રૂપિયા ફી છે, જ્યારે O B C, E W S, S C, S T category માટે બસો ને પચાસ રૂપિયા ફી તમારે ભરવાની રહેશે. પગાર ધોરણ જે છે છવ્વીસ હજારથી ત્રણ વર્ષ માટે ફિક્સ રહેશે, જ્યારે ત્યાર પછી ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસોનું પગાર ધોરણ લાગુ પડવાપાત્ર રહેશે. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે તો સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે, ત્યાર પછી ઇન્ટરવ્યૂ, ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ફાઇનલ મેરિટ લિસ્ટ આધારે પસંદગી કરવામાં આવશે. અરજી કરવા માટે તમારે ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે, જે Ahmedabad city dot ORG government dot in જે વેબસાઇટ છે એના ઉપર જવાનું રહેશે અને એના પર તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જરૂરી દસ્તાવેજ ડોક્યુમેન્ટ અપલોડ કરીને પછી. મિત્રો, પંદર ત્રણ ચોવીસથી અરજી શરૂ થઈ ગયેલ છે, જે પંદર ચાર બે હજાર ચોવીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. તો મિત્રો, આ હતી એએમસી દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.